નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સભામાં કાઉન્સિલર કલ્પેશ પટેલે પૂર્વ કોંગ્રેસના કાઉન્સિલર પર ગંભીર આક્ષેપ કર્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર અઢારના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ જય રણછોડે પાલિકાની લોબીમાં અને સભા સેક્રેટરીની ઓફિસમાં કેમેરા મૂકવાની માંગ કરી હતી. તેમણે આક્ષેપો કર્યા હતા કે કોર્પોરેશનનું અહીં કરનારા અમુક લોકો પાલિકાનો સમય પૂર્ણ થયા બાદ ત્યાં એકત્ર થાય છે. માંજલપુરના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી સહિતના લોકો એકત્ર થાય છે, તે મુદ્દે સભાનું ધ્યાન દોર્યું હતું.
કોર્પોરેશનને જ્યારે તાળા મારવાનો સમય થાય ત્યારે વડોદરા શહેરના ખૂણે ખૂણેથી દલાલો અહીંયા ઉપસ્થિત થાય છે અને સેક્રેટરીના ચેમ્બરની બહાર મેળાવડો જાણે જામે હોય એમ રાત્રે તાળા મારવા હોય ત્યારે ભેગા થાય છે, એવું મારું ચોક્કસ માનવું છે. અને મેં માગણી કરી છે સભા કોર્પ સભાની અંદર કે રેકોર્ડેડ કેમેરા મૂકવામાં આવે અને શું ચર્ચાને શું વાતો અને ગપ્પા વાગે મારે છે અને કોર્પોરેશનનું ચોક્કસ અહિત થાય એવું મારું ચોક્કસ માનવું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.